નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ઠેર ઠેર પર્યાવરણ દિવસની ઉજવણી થઈ રહી છે, કારણ કે ગ્લોબલ વોર્મિંગ જે પરિસ્થિતિ અત્યારે ભયંકર બની રહી છે એને લઈને તમે જુઓ કે ઉનાળો ચાલે છે, પરંતુ આકરો ઉનાળો, એ જ ઉનાળામાં ક્યાંક વરસાદ પણ આવી જાય છે, ક્યાંક વાવાઝોડું પણ આવી જાય છે. એટલે વિશ્વ પર્યાવરણ દિવસની જ્યારે ઉજવણી થઈ રહી છે એની પાછળનો હેતુ જે છે કે ક્યાંક લોકોમાં જાગૃતિ આવે પર્યાવરણની સુરક્ષા માટે અને એ અંગે જે કોઈ કાર્યવાહી થઈ રહી છે એને ક્યાંક પ્રોત્સાહિત કરવાનો હેતુ છે. અને પર્યાવરણ દિવસની જે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવની થીમની વાત કરીએ તો પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવવો, અને વિશ્વની સૌથી મોટી જે આ સમસ્યા કહી શકાય ભારતમાં પણ જોવા મળે છે અને એને જ લઈને વિવિધ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિશ્વ પર્યાવરણના દિવસે સિંદૂર વનની શરૂઆત કરવામાં આવી. આમ તો ઓપરેશન સિંદૂર પરથી આનું નામ આપવામાં આવ્યું છે સિંદૂર વન. અને અમદાવાદમાં ચોમાસામાં ચાલીસ લાખ વૃક્ષો રોપવાનું એક આખું એક પ્લાનિંગ કરાયું છે અને પ્લાસ્ટિક રિસાયકલ કરવા માટે સાત જગ્યાએ પ્લાન પણ મૂકવામાં આવ્યા છે. પર્યાવરણની જાળવણીમાં એવું કહેવાય છે કે વિશ્વમાં ભારતીયો બહુ જ બેદરકાર છે અને એની પાછળનું કારણ છે કે તમે જુઓ કે સાબરમતી નદી એક તરફ સફાઈ થઈ રહી છે, બીજી તરફ એમાં જે કેમિકલના પાણી, કલરવાળા પાણી જે ફેક્ટરીઓ અને કારખાનાના જે આવે છે, એક બાજુ સફાઈને એક બાજુ એ નાળા પણ ચાલુ છે. આ દ્રશ્યો પણ ક્યાંક જોવા મળતા હોય છે. અને પર્યાવરણ જતન અને જાગૃતિમાં એકસો એંસી દેશોમાં ભારતની વાત કરીએ તો એકસો ને છોતેરમાં ક્રમે છે. વિચાર કરો કે આપણાથી આપણે એકસો એંસીમાં એકસો છોતેર એટલે ચાર જ છે. પહેલાં તો એકસો એંસીમાં એકસો એંસી નંબર હતો, હવે કંઈક ચાર સ્ટેપ આગળ આવ્યા છીએ. વર્લ્ડ એર ક્વોલિટી એક રિપોર્ટ આવે છે, World Air Quality Report two thousand twenty four, બે હજાર ચોવીસનો રિપોર્ટ એમ કહે છે કે વિશ્વના જે વીસ પ્રદૂષિત શહેરો છે એમાંથી તેર ભારતના છે. અને માત્ર મોટા પાયે વૃક્ષારોપણ કરવાથી આમાં બદલાવ નહીં આવે, એના માટે પાછળ ઘણું બધું કરવાનું હોય છે. નિષ્ણાતો દ્વારા સેમિનાર અને જાહેર ચર્ચાઓનું આયોજન પણ ખૂબ જરૂરી છે. અને પર્યાવરણ દિવસ છે એટલે આપણે કેટલા ચિંતિત છીએ અથવા તો પર્યાવરણ પ્રત્યે આપણે કેટલા સભાન છીએ, આ મુદ્દે લોકમંચમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા SANJIV PANCHOLI મારી સાથે છે. સંજીવજી, સ્વાગત છે આપનું લોકમંચમાં. સાથે જ કોંગ્રેસના પ્રવક્તા SANJAY BAROT છે. સંજયજી, આપનું સ્વાગત.
Thank you સાહેબ.
અને પર્યાવરણવિદ જાણીતા એવા JATIN SHETH મારી સાથે છે. જતીનજી, આપનું પણ સ્વાગત છે લોકમંચ.
Thank you.
જી સંજીવજી, શરૂઆત આપનાથી કરીશું કે પર્યાવરણ દિવસની ઉજવણી દેશભરમાં, વિશ્વભરમાં થઈ રહી છે, ત્યારે પર્યાવરણ દિવસ નિમિત્તે સીએમના હસ્તે જે સિંદૂર વનની શરૂઆત કરાઈ, ચાલીસ લાખ વૃક્ષો રોપવાનું એક પ્લાનિંગ કરાયું, લાખો કરોડોના સાહેબ ખર્ચા થતા હોય છે આની પાછળ, અને માત્ર વૃક્ષારોપણ કરવું એ પૂરતું નથી સંજીવજી. મેં કહ્યું એમ એની પાછળ એની જાળવણી, એની દેખરેખ રાખવી, એ નાનો રોપા છે મોટો છોડ થાય ત્યાં સુધીનું ધ્યાન રાખવું, કદાચ આપણે એમાં ઉણા ઉતરીએ છીએ.
દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટી દ્વારા એક મુહિમ ઉપાડવામાં આવ્યું છે. માનનીય નરેન્દ્રભાઈ મોદીજી આપણા વડાપ્રધાન છે, એમની રાહબરી, એમની દોરવણી હેઠળ આજે ગુજરાતમાં સિંદુરવન માં માનનીય ભૂપેન્દ્રભાઈના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અને માત્ર સિંદુરવન જ નહીં, આખા ગુજરાતના દરેક જિલ્લાઓમાં, દરેક ગામડાઓમાં આજે ભારતીય જનતા પાર્ટીના વિવિધ હોદ્દેદારો દ્વારા, નેતાઓ દ્વારા, શહેરના પ્રમુખો દ્વારા આ વૃક્ષારોપણનું ટાર્ગેટ બનાવી અને વૃક્ષોનું જતન થાય એવી રીતે, એટલે કે પાંજરા સાથે કે એને કેવી રીતે પાણી પીવડાવવામાં આવે, તો આ બધી જ તૈયારીઓ સાથે તંત્રને સાથે રાખી અને આજે ઘણી બધી જગ્યાએ ઘણા બધા ટાર્ગેટ સાથે, દાખલા તરીકે વાત કરું તો વડોદરામાં અગિયાર હજાર વૃક્ષ વાવવાનો એક એક ટાર્ગેટ આપવામાં આવ્યો છે. આ એક માત્ર શરૂઆતનો ટાર્ગેટ છે. આની સાથે અનેક એનજીઓઝ જેવી કે Lions Club, Rotaries Club, Jaycees Club અને આવી અનેક સોકલીન હોય, આવી અનેક સંસ્થાઓ કે જેઓ પર્યાવરણને ખૂબ માને છે, સમજે છે અને વૃક્ષોનું જતન કરવામાં એ લોકો ભૂતકાળમાં પણ શ્રેષ્ઠ નીવડ્યા નીવડેલા છે. તો આ બધા જ મિત્રોના, આ બધા જ નેતૃત્વના સહયોગથી આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી છે.
હમ
અને જેમ આપે કહ્યું કે ગ્લોબલ વોર્મિંગ જે થઈ રહ્યું છે, આજે દિવ્ય ભાસ્કર નામના અખબારમાં પણ કાશ્મીર પહેલા શું હતું અને આજે શું છે, કે ગ્લેશિયર્સ જે રીતે પીગળી રહ્યા છે એ રીતે આવનારા દિવસોમાં ઉત્તર ભારતમાં જે રીતે અત્યારે ગરમીનો પ્રકોપ છે, કાશ્મીરમાં જે ઉનાળામાં જ્યારે ગરમી પડે છે તો એ ગરમી વધવાની શક્યતાઓ છે અને આખા વિશ્વમાં ગરમીનો પ્રકોપ વધી રહે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે. આપણે પણ હવે આપણી લાઈફસ્ટાઈલ પણ ચેન્જ થઈ છે કે પહેલા ગરમી સહન થતી, હવે સહેજે ગરમી વ્યક્તિઓ દ્વારા સહન થતી નથી. તો એ ગ્લોબલ વોર્મિંગને પહોંચી વળવા માટેનો જો કોઈ આપણી પાસે આશરો હોય તો પર્યાવરણને ગ્રીન પર્યાવરણ બનાવવું, કે કારના ઈંધણ પણ આપણે ગ્રીન ટેકનોલોજી બેટરી થકી કરવા, એવી દરેક પ્રક્રિયાઓમાં સોલર એનર્જી હોય તો એમાં પણ ગુજરાત અગ્રેસર છે.
હમ
આજે ગુજરાતમાં સૌથી વધારે ઘરોમાં સોલર પેનલ્સ લાગેલી છે. તો આ બધો પર્યાવરણનો એક ભાગ છે અને વિશ્વ પર્યાવરણ દિને ખાસ કરીને વૃક્ષો કે જે આપણને ઓક્સિજન આપે છે, સાથે સાથે ફળ, ફૂલ અને લાકડું પણ આપે છે.
પણ
તો આ બધા જ આ બધી જ સંપત્તિઓનું આપણે જતન કરવું.
રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા આટલા બધા પ્રયત્નો થાય છે, તો પછી જે વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર, તો વીસ પ્રદૂષિત શહેરમાંથી તો તેર ભારતના છે સાહેબ. બહુ શરમજનક બાબત આપણા માટે છે. આ પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ત્રીસ વર્ષથી ગુજરાતમાં સરકાર છે.
એમાં એમાં બહુ સ્પષ્ટ વાત એવી છે કે જે આપણી ગીચતા છે અને ગીચતાની સાથે વાહનોની સંખ્યા, એ વિશ્વમાં સૌથી વધુ ગીચ વસ્તી ધરાવતો દેશ એ ભારત છે. એ દુનિયાના કોઈ પણ દેશને પાછળ મૂકે એટલી ગીચ વસ્તી માત્ર ને માત્ર ભારતમાં છે. એટલે ગીચ વસ્તીની સાથે ગીચ વ્હીકલ પોલ્યુશન પણ છે. આપણે તમે દિલ્હીનો દાખલો લો કે શિયાળામાં ત્યાં શું પરિસ્થિતિ હોય છે, મુંબઈનો દાખલો લો. એટલે આપણે જે પ્રદૂષણ છે એને અટકાવવા માટે ગ્રીન ટેકનોલોજી એટલે કે સોલરથી ચાલતા સ્કૂટર કે સોલરથી ચાલતી ગાડીઓ પણ હવે વસાવવી પડશે. અને જે રીતે ત્રીસ ત્રીસેક ટકા વ્હીકલ્સ હવે નવા જે વ્હીકલ્સની ખરીદી થાય છે એમાં એવું કહેવામાં આવે છે કે ત્રીસેક ટકા વ્હીકલ્સ એ સોલર એટલે બેટરી સંચાલિત સ્કૂટરો હોય છે. તો આવનારા દિવસોમાં એ આંકડો આપણે વધારે લઈ જવો પડે, કારણ કે આપણી જે વસ્તીની ગીચતા છે એના કારણે, ઈંધણના કારણે પોલ્યુશન ખૂબ.
હમ ઓકે સંજીવ જી, એટલે સંજયભાઈ, આજે જયારે વિશ્વ પર્યાવરણ દિવસ છે ને ત્યારે કોંગ્રેસ દ્વારા પણ એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવીને ઘણા બધા આંકડા આપવામાં આવ્યા છે. હું માનું છું કે આમાં રાજનીતિ ન હોય. જે કોઈ સરકારે પ્રયત્નો કર્યા છે સંજયભાઈ, જેમ સંજીવભાઈએ કહ્યું કે ગ્રીન ટેકનોલોજીનો મેક્સિમમ ઉપયોગ થઈ રહ્યો છે. બીજું, સોલાર પેનલમાં ગુજરાત ફર્સ્ટ છે. તમે જુઓ, ઇલેક્ટ્રિક વ્હીકલ એટલા વેચાઈ રહ્યા છે. તમે પહેલા જુઓ કે રિક્ષાના ધુમાડા એટલા બધા હતા, હવે સીએનજી રિક્ષાઓ આવી છે. એટલે એર ક્વોલિટી જે સુધારવાની વાત છે એ તરફ સરકાર પ્રયત્નો કરી જ રહી છે. આમાં રાજનીતિ ન હોય સંજયભાઈ.
તો પ્રથમ તો દિલીપભાઈ, આજે હું તમને દિલથી ધન્યવાદ આપીશ કે પાંચમી જૂન એ પર્યાવરણ દિવસ તરીકે આજે એક સારો એક વિષય આપણે દીધો મનુષ્ય માટે. પણ એનું કારણ શું દિલીપભાઈ, કે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે, રાજકારણ ના હોવું જોઈએ. હું પોતે કહું છું કે રાજકારણ ના હોવું જોઈએ, પણ સાચું વાસ્તવિકતા હોવું જોઈએ. માત્ર વૃક્ષરોપણ કરવાથી કાગળો પર એસી ચેમ્બરમાં બેસીને આંકડા આપવા, ગઈ પેઢે એક લાખ વૃક્ષારોપણ મલેક સાબર સ્ટેડિયમ મારાથી દોઢ કિલોમીટર અમદાવાદના મેયર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નામ સાથે કહી શકું, પાંચ હજાર વૃક્ષારોપણ નથી રોપાયા. ખાલી જાહેરાતો નહીં, વાસ્તવિક રીતે જેમ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કહે સાનિયાનું અમારી જોડે બૂથથી મેનેજમેન્ટ, એમના બૂથને ખાલી જાહેરાતો બંધ કરીને માર્કેટિંગ બંધ કરી દે ને એમના તમામ કાર્યકર્તાને રોજ ઘેર દીઠ એક કાર્યકર્તા પાંચ વૃક્ષ વાવે ને સાહેબ, તો હંડ્રેડ પર્સન્ટ સો ટકા વૃક્ષારોપણ કાર્યક્રમ થાય. અને સાથે સાથે જે વિકાસના નામે ગામડાઓ ખાલી કરે છે, વૃક્ષોને કાપી નાખે છે. આના હિસાબે દિવસે દિવસે ગરમીનો મારો વધતો જાય છે. સાથે સાથે એ પણ મારે કહેવું છે, કેમ ભૂલી જાય છે કે ત્રીસ વર્ષથી કોર્પોરેશન એમનું વિધાનસભા સાબરમતી નદી સાફ કરાઈ, પણ સાહેબ અંદર જે કેમિકલ માફિયાઓ કેટલાય વર્ષોથી અંદર કેમિકલ જે છોડી દે છે, પ્રદૂષણ બગાડી દે છે, નદીનું ગંદુ પાણી. હું તમે ત્યાં ગંગાજળ કરવા ભગવાન જ્યારે જગન્નાથ મંદિરનું જળ લેવા જતા હતા, આપણે એ કેમિકલના ઘર જળની અંદર પધરાવાના કોના વાળા આ લોકોના પાપે ત્રીસ વર્ષથી તમે જો તમામ નદીઓની અંદર ગેરકાયદે ગટરના પાણીના કનેક્શન આપી દીધા, કેમિકલ માફિયાઓના ખુલ્લેઆમ એક પણ કેમિકલ વાળાને એમણે સજા આપી હોય, એક્શન લીધા હોય બતાવો. બે દિવસ ત્રણ દિવસ ટીવીમાં આવશે ત્યારે ચોથા દાડે પછી પૈસા પછી ગાંધીનગર સુધી હપ્તો પહોંચી જશે, એટલે સંપૂર્ણ પાછું તેનું ત્યાં. એટલે હું પુરાવા સાથે કહી શકું દિલીપભાઈ, વારંવાર તમે જો અમદાવાદ શહેરની અંદર, હું આજે આપે કીધું રાજકારણ નહીં રમવું છું, હું વિપક્ષમાં છું, મારી ફરજ એટલા માટે કે આજે તમે અગત્યનો મુદ્દો દીધો છે, પર્યાવરણ એ સૌની મારી જવાબદારી. દિવસે દિવસ દિલીપભાઈ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ગરમી છે.
નહીં જવાબદારી પર પણ સંજયભાઈ, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એની જવાબદારી સમજી રહી છે, એટલા માટે કે સંરક્ષણ પર્યાવરણ પર્યાવરણની જે સંરક્ષણની દિશા છે એને વધુ તેજ કરવા માટે આર ફાઈવ આર સિદ્ધાંત જે અપનાવ્યો છે, ખરેખર જે રિફ્યુઝ છે, રિડ્યુસ છે, રિપેર છે, રિસાયકલ છે અને રિયુઝ છે, આને સરકારે વેગવંતુ બનાવ્યું છે. એ સૂત્ર પણ અને એ પ્રમાણે કામ થઈ રહ્યું છે, દેખાય છે, નથી દેખાતું એવું નહીં સંજયભાઈ.
ના ના સાહેબ, એનું માત્ર કાગળ ઉપર છે, હું કાગળ હું પુરાવા આપી શકું. સાહેબ તમે જો દર વર્ષે મ્યુનિસિપાલિટી કરોડો રૂપિયા ખર્ચો કરે છે, એ માત્ર કાગળ ઉપર તમે જો જાહેરાતોની અંદર ખર્ચાઓ કરે છે, આ પુરાવા સાથે હું આપને આપી શકું છું. એક એક જગ્યાએ તમે જો ડ્રેનેજ હોય, એકલું ઝાડ રોપણથી પર્યાવરણ નહીં સુધરે. તમારા અમદાવાદ શહેરની અંદર ગટર ઉપર હોય, સાફ સફાઈ, ડ્રેનેજ, આ બધી સાફ સફાઈની જવાબદારી અમદાવાદ શહેરની અંદર ધારો એક રીત વરસાદ પડે છે દિલીપભાઈ તો ઢીચણ સુધી પાણી ભરી જાય, લોકોના ઘરોમાં ઘૂસી જાય અને છ છ દિવસ સુધી ગંદકીઓ સાફ નથી થતી. તમે જો જેની પાછળ લાખો રૂપિયા આવડે મ્યુનિસિપાલિટીએ છસો પિસ્તાલીસ કરોડ રૂપિયા ખર્ચી નાખ્યા, આ તમારા મારા ટેક્સના રૂપિયા, આ કાળા પરસેવાળાના. તો સરકારના વિપક્ષ તરીકે જો અમે નહીં પૂછીએ તો ખાલી જાહેરાતો કરવાની, ઉત્સવો તાઇફાઓ મને એ નથી ગમતું. મારે તો પ્રજાના, ધારો કે તમે મીડિયા ચોથી જાગીરી તરીકે જનતાનું જો આટલું ધ્યાન રાખતો છતાં ભારતીય જનતા પાર્ટીને એક નહીં, અર્બન સેન્ટરની અંદર માણસની પરોવડી કરે થાય, અર્બન સેન્ટરની અંદર પૂરતો સ્ટાફ ના હોય, આધાર કાર્ડના હિસાબે દવાઓ ના મળે, માણસ બીમાર પડી જાય, કોના પાપે? આ લોકોના પાપે. આજે રોડ રસ્તા ખોદી નાખે તો ટીચર સુધી દોઢ દોઢ મહિના સુધી, મારા વિસ્તારની વાત કરું દિલીપે પુરાવા સાથે, તમે જો પૂરના શહેરેથી આજે દોઢ મહિનાથી ખોદી નાખ્યું છે, હરામ બરોબર લાખો બિચારા મેટલો ગાડીના વાગે છે, પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે, આ લોકો રિપેરિંગ નથી કરતા. તમે જો કરોડો રૂપિયા ખર્ચાઈ જાય છે. સાથે સાથે વિકાસની વાતો આપણો, હું એવું માનું આ દશા અમદાવાદ શહેરની, આ તમે જો ભુવાઓ પડી જાય, આ રિક્ષા આખી ખાડા ઉતરી જાય.
હમ
સાહેબ, મને દુઃખ થાય, આ બાબતનું દુઃખ થાય. હું જનતાના વિપક્ષ તરીકે હું ટિપ્પણી નહીં કરું, પણ મારી જનતા જે તમને મને ખોબે ખોબે મોત આપે છે, ખોબે ખોબે ટેક્સ ભરે, કોના માટે? સારું શિક્ષણ, સારું આરોગ્ય અને સાથે સાથે પર્યાવરણ મુક્ત. આજે આ વિષય લીધો છે. હું ખરેખર મારી ચેનલને તમને ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ આપું છું. હું વિપક્ષ તરીકે અવાજ મારે એટલે ઉઠાવવો પડે કે જે આજે કરોડો રૂપિયાના સાબરમતી નદીની મારી દશા તો જો સાહેબ, એવી દશા કરી કોના પાપે?
ચલો, બિલકુલ, ઓકે.
ભારતીય જનતા પાર્ટી.
ચલો સંજયભાઈ, ચોક્કસ એ જવાબદાર આપણે તંત્રને કહી શકીએ, પણ સામે વિપક્ષને પણ અમે તો એટલું જ જવાબદાર માનીએ, કારણ કે આ મુદ્દા તમારે ઉઠાવવા જોઈએ, તમારે રસ્તા પર આવવું જોઈએ. હું આવું આપની પાસે સંજયભાઈ, પર્યાવરણવિદ જતીનભાઈ છે. જતીનભાઈ, રાજનીતિની વાત તો નહીં કરીએ આપણે, કારણ કે તમારી સાથે કરવી યોગ્ય પણ નથી, પણ ખાલી ભારતની વાત નથી. તમે જુઓ જતીનભાઈ કે વિશ્વભરમાં જે આબોહવા છે એમાં પરિવર્તન જોવા મળે છે, પ્રદૂષણ જોવા મળે છે અને ક્યાંક જે આરોગ્યની સંકટનો સામનો આપણે કરી રહ્યા છીએ. જતીનભાઈ, કેટલા સભાન છીએ આપણે આ પર્યાવરણને લઈને સાહેબ?
એ આપણે બે હજાર ચૌદમાં સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું.
હમ
આ બે હજાર પચીસ ચાલે છે. હજુ સુધી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ડ્રાય અને વેટ વેસ્ટ જુદા કરવા માટેની સિસ્ટમ જ ઊભી નથી કરી.
હમ
જાહેરાત ખૂબ થાય છે, એટલે બતાવે છે કે આપણી સભાનતા કેટલી છે.
હમ
ગયા વર્ષે ત્રીસ લાખ વૃક્ષો વાયા, હવે આ વર્ષે ચાલીસ લાખ, ચાર ચાર મિલિયનની વાત કરી છે, પણ એ વૃક્ષો દેખાય છે ક્યાં? સવાલ એ છે કે આપણે જાહેરાતો ખૂબ સરસ કરીએ છીએ અને એમાં એક સરસ જાહેરાત તમને કહું કે અરવલ્લીના પર્વત પર જે ગ્રીન વોલ બનાવવાની વાત છે, પાંચ કિલોમીટર પહોળી અને લગભગ સાતસો કિલોમીટર લાંબી, એટલે એમાં ચાર રાજ્યો જોડાયેલા છે, ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, દિલ્હી.
જી
આ જે છે એટલો અફલાતુન પ્રોજેક્ટ છે કે જો એ પ્રોજેક્ટનું સાચા અર્થમાં ઇમ્પ્લિમેન્ટેશન થાય ને તો ગુજરાતની જે પાણી પર, નર્મદા નદી પર નિર્ભરતા છે ને એમાં ઘણો ફેર પડે.
હમ
અમદાવાદને તો ખૂબ પાણી મળે, કારણ કે આપણી જે સાબરમતી નદી એ અત્યારે આપણને જોવા નથી મળતી, પણ એ બારમાસી થઈ જાય, એટલે જે ધરોઈનો ડેમ ભરાઈને છલકાઈને આગળ આવે. આ જે એની પોટેન્શિયલ છે, ક્લાઇમેટ બહુ મોટો ફરક પડે.
હમ
સવાલ એ છે કે મેં આજે આ ડિબેટમાં જોડાવું તો મેં એનો પૂરો સ્ટડી જોયું કે આની સરકારે ક્યાંય વેબસાઇટ બનાવી છે? બે હજાર આપણે કોપ સિક્સટીનમાં ઇન્ટરનેશનલ લેવલે આપણે આ જાહેરાત કરી હતી કે અમે આ ગ્રીન વોલ બનાવીશું, તો એની વેબસાઇટ મેં કીધું લાવો જોઈએ, એની ઇન્ફોર્મેશન જોઈએ, પણ એન્વાયરમેન્ટની જે વેબસાઇટ છે સરકારની, મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટની, એમાં પણ એ બાબતમાં કોઈ ઉલ્લેખ નથી. લોકોએ પોતાની રીતે લખ્યું છે, પણ સરકારનું કમિટમેન્ટ કેટલું છે એ આના પરથી ખ્યાલ આવશે.
હમ
ખરેખર આ પ્રોજેક્ટ ખરેખર સંજીવભાઈ બેઠા છે અને એમના થ્રુ હું મેસેજ આપવા માંગુ છું કે આ પ્રોજેક્ટનું ઇમ્પ્લિમેન્ટેશન સિરિયસલી થાય તો બહુ જ મોટો ફાયદો થશે, ક્લાઇમેટની દ્રષ્ટિએ બહુ મોટો ફાયદો થશે. આપણે આગામી વર્ષોમાં બે હજાર પાંત્રીસ સુધી માનવામાં આવે છે કે પાણીની જબરજસ્ત તકલીફ ઊભી થશે, ત્યારે જો આવા પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન કર્યા છે ને તો પ્રોપર સારી રીતે તો ગુજરાતને ઘણો ફાયદો થશે.
હમ
સાબરમતી નદીની વાત કરીએ આપણે પ્રદૂષણની, કે હમણાં જે સફાઈની વાત કરી, સાબરમતી નદીની સફાઈ નથી કરતા આપણે, માત્ર અને માત્ર પાંચ વર્ષ પછી આપણા રિવરફ્રન્ટની સફાઈ કરી રહ્યા છીએ, કારણ કે આપણે એમાં પેલી ક્રૂઝ ચલાવી છે, એટલે એ જે કરવું છે એટલા માટે આ સફાઈનું આપણે અભિયાન શરૂ કર્યું.
હમ
પણ પછી વાસણા બેરેજ પછી શું પરિસ્થિતિ છે? વાસણા બેરેજ પછી જે ગ્યાસપુર છે ત્યાં જે પાણી નખાય છે કેમિકલ ઇન્ડસ્ટ્રીઝનું, નરોડા, ઓઢવ, વટવા, નારોલનું જે આખું જે એફ્લુઅન્ટ, ઇન્ડસ્ટ્રીયલ એફ્લુઅન્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સુએજ, આ બંને ત્યાં નખાય છે, એમાં કોઈ ફેર નથી પડ્યો. એકસો વીસ કિલોમીટર લાંબી એ નદી છે, ત્યાંથી ખંભાતના અખાતના મળે છે, એમાં કોઈ ફેર નથી પડ્યો.
હમ
તો સાબરમતી નદી ખાલી નવ મીટરની નથી, સાબરમતી નદી છે રાજસ્થાનથી શરૂ થઈને ખંભાતના અખાત છે, એટલે એ જે છે એ નદીમાં જો જે નદીની શુદ્ધિકરણની વાત કરીએ તો આ નદીની શુદ્ધિકરણ છે જ નહીં, ખોટી જાહેરાત છે.
હા,
મને એમ લાગે છે કે સરકારે ખૂબ ગંભીર થવાની જરૂર છે, નહીં તો આગામી વર્ષો બે હજાર ત્રીસ પછીના વર્ષો ખૂબ કપરાવશે. અત્યારે વરસાદ આપણને પડવાનો છે એવી ધારણા છે, થોડાક વર્ષો મળી રહેશે, પછી મોટો દુષ્કાળ પણ પડી શકે છે એવી પણ ધારણા છે. યુનાઇટેડ નેશન્સના રિપોર્ટ એવું બતાવે છે.
બિલકુલ બિલકુલ જતીનભાઈ,
એટલે ગંભીર થવાની જરૂર છે. જે આજે આ જે બે હજાર પચીસનું જે પેલું એન્વાયરમેન્ટ ડે નિમિત્તે આપ્યું છે સૂત્ર, એમાં બીટ બીટ પ્લાસ્ટિક પોલ્યુશન, શું આપણે એ દિશામાં કોઈ પગલાં ભરીએ છીએ ખરા?
હા
પ્લાસ્ટિક એઝ it is, તમે શાકભાજીવાળાને ત્યાં જાઓ તો તમને એઝ it is ઝબલા મળે છે, બરાબર? મૂળ મુદ્દે છે કે આપણે ઇન્ડસ્ટ્રીઝ પર જે જ્યારે આપણે કરવું હોય ત્યારે ગંભીરતા ના હોય તો ખાલી જાહેરાતો કરવાથી લોકોને ઇમ્પ્રેસ કરી શકીએ અને લોકો દોરવાય પણ ખરા, પરંતુ એનાથી દેશને કોઈ ફાયદો નથી. કરોડો રૂપિયા ખર્ચાશે પણ ખરા, પણ દેશનો કોઈ ફાયદો નથી. એટલે ખૂબ ચિંતાજનક પરિસ્થિતિ છે. પાણીની વાત કરીએ તો બે હજાર ચારની મિટિંગમાં હું જતો હતો ત્યારે પણ એવી વાત થતી હતી કે પાણીના મીટર લાગવા જોઈએ. બે હજાર પચીસ આવી ગયું. બે હજાર પચીસ સુધીમાં આપણે ખાલી અમદાવાદમાં જોધપુરમાં એક પ્રયોગ કર્યો, એ પણ ફેલ, નિષ્ફળ ગયો. સવાલ એ છે કે આપણે જો બધે નિષ્ફળ જ જવાના હોઈએ, smart smart Ahmedabad, smart city Ahmedabad, એમાં પણ ફેલ ગયા, બધે આપણે જો ફેલ જતા હોઈએ તો પછી મને લાગે છે કે આપણા માટે આવનારા વર્ષો બહુ ડિફિકલ્ટ છે અને પર્યાવરણ વિશે બિલકુલ આપણે નથી, એવું મારું કહેવું છે.
બિલકુલ બિલકુલ. હું આવું આપની પાસે, સમય છે.
બી શોર્ટમાં હું તમારો આન્સર માંગીશ, કારણ કે સંજીવભાઈ, જે પ્રમાણે પ્લાસ્ટિક મુક્ત, જે આ પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવની થીમ છે, પણ તમે જુઓ પ્લાસ્ટિક મુક્ત ભારતની વાત કરીએ પણ પ્લાસ્ટિક યુક્ત ભારત દેખાય છે. જેમ જતીન શેઠે કહ્યું તે પ્રમાણે ક્યાં પ્લાસ્ટિક નથી મળતું, તમે વિચાર કરો ચાલીસ માઇક્રોનથી ઓછી થેલીઓ નથી વાપરવાની, પણ તમે જ્યાં જાઓ ત્યાં તમને એ મળશે. તોડ થાય છે, નો ડાઉટ કોર્પોરેશનના અધિકારીઓ જાય છે, લારીવાળાને, ચાની કિટલીવાળાને, પેલા શાકભાજીવાળાનો, એનો તોડ કરશે હજાર બે હજાર, પણ જ્યાં પ્રોડક્શન થાય છે, જ્યાંથી ડિસ્ટ્રીબ્યુશન થાય છે, એ આપણે બંધ નથી કરી શકતા સંજીવભાઈ. આપણે એમાં ફેલ છીએ, એ સ્વીકારવું પડશે આપણે.
દિલીપભાઈ, એ તોડ થાય છે એટલે કે એને દંડ કરવામાં આવે છે એ વાત પણ સાચી, અને જે પણ ઇન્ડસ્ટ્રીઝ કામ કરે છે ત્યાં પણ નહીં, ત્યાં પણ ત્યાં પણ એને બંધ કરવાની ને ભૂતકાળમાં એ લોકોને જેલ ભેગા કરવાની જોગવાઈ અને આજે પણ ચાલુ છે.
સાહેબ, દંડ કરે તો આપે, આ વગર કેટલા જેલ થયા
પરંતુ આ નહીં નહીં આ પરંતુ એમાં કાયદાને આધીન એ લોકો છૂટી જતા હોય છે. આજે આજે ભારતીય જનતા પાર્ટીનો જ આ માત્ર વિષય નથી કે સરકારનો જ માત્ર વિષય નથી પ્લાસ્ટિક ફ્રી ઇન્ડિયા, એ દરેકે દરેક વ્યક્તિએ પોતે સ્વીકારવું અને દરેકે દરેક વ્યક્તિએ પોતે એમાં જહેમત કરવી પડશે, કારણ કે આપણો એટલો મોટો દેશ છે અને એમાં અનઓર્ગેનાઇઝ એમએસએમઈ છે. તમે સમજો કે નાના ઘરમાં પણ એક પ્લાસ્ટિકની કોથળી બનવાનું કારખાનું નાખી શકાય, એક મશીન જોઈએ, પ્લાસ્ટિકના દાણા જોઈએ એટલે કારખાનામાં પ્લાસ્ટિકની કોથળી ચાલુ થઈ જાય. એટલે એ એ બધી વસ્તુને આપણે ત્યારે જ રોકી શકીએ કે જ્યારે એ દરેકે દરેક પોતાનો પ્રયત્ન.
સાહેબ? મોટા પાયે મોટા પાયે પ્રોડક્શન થઈ રહ્યું છે અને મોટી સંખ્યામાં, ટનોની સંખ્યામાં આ પ્રોડક્શન થાય છે ને એનું વેચાણ પણ થાય છે. SANJIV BAROT, એ એક મિનિટ સાહેબ, હું આવું.
તમે જુઓ,
SANJAY BAROT, જે કહેવાય ને કે ગામડાઓ અત્યારે લીલાછમ દેખાઈ રહ્યા છે, ક્યાંક હરિયાળી જોવા મળી રહી છે. સંજીવભાઈએ કહ્યું એમ કે નાના મોટા ઉદ્યોગો ચાલતા હોય તો એને લઈને તમે ન કહી શકો. અને બીજું કે ગીચ વસ્તી છે, પોલ્યુશન પણ ક્યાંક જવાબદાર છે, આને થોડો અંશે તો સ્વીકાર કરવો જોઈએ સંજયભાઈ, શોર્ટમાં.
ના ના સંજીવ, આમાં દિલીપ બીજો એ તો દિવસે વસ્તી વધતી જાય એના હિસાબે આગળની સરકાર જોડે આવડું મોટું પંચાયતથી લઈને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, આવડું મોટું સાનિયાનું ભારતીય જનતા પાર્ટી જોડે હોય. સરકારને ખબર જ છે કે પાંચ વર્ષ પછી શું જોવાનું, ટેકનોલોજી આપણી જોડે બધી છે. એનો મતલબ એવું, અને હમણાં મારા મિત્ર ભારતીય જનતા પાર્ટીની સરકારોને એવું કહે કે એટલી સરકારની જવાબદારી છે. ભાઈ, તમને ખોબે ખોબે મત આપી જ તમને સરકારને બેસાડે છે. કેના માટે બેસાડે? તમે પ્લાસ્ટિક મુક્ત કેટલાય સમયથી તમે જો અમદાવાદ શહેરની અંદર તમે કીધું ને,
SANJAY BAROT, કોંગ્રેસ વિપક્ષ તરીકે શું અપેક્ષા રાખે આ પ્રજા વિપક્ષ પાસે, કોંગ્રેસ પાસે? માત્ર પ્રેસમાં નિવેદનો આપવા કે પછી કોઈ કેટલા વૃક્ષારોપણના કાર્યક્રમ કર્યા કોંગ્રેસે?
અમે ના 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 સાહેબ, તમે જો દિલીપભાઈ બતાવી શકું, બતાવું સાહેબ, આજે જ મારા પોતાના મેં મારા વિસ્તારના હું પુરાવા સાથે કહેતો હતો, અત્યારે બતાવી દઉં, પીએલ મારા મોબાઈલ પર કાઢીને બતાવું ફોટા સાથે. અને કઈ જગ્યાએ અશોક મિલનું નારિયું મારા કાર્યકર પ્રવીણ પ્રવીણ પુવાર સાથે, તેના સ્થાનિક લોકો સાથે એ વિસ્તારની અંદર છતાંય
કેટલા કેટલા છોડ વાવ્યા? કેટલા છોડ વાવ્યા?
કમસે કમ પચાસ પચાસ ને દોઢસો દોઢસો નંગ
દસ,
દોઢસો અપેક્ષા રાખીએ સોને.
સરપંચ ફ્લેટ સાથે.
સો ફ્રીમાં,
SANJIV BAROT,
ના ના, સમર્પણ ફ્લેટના અને સંજીવભાઈ સો મારા ચેરમેન શ્રીને પૂછી જો, સમર્પણના ચેરમેન
સો ફ્રીમાં.
ચલો ઓકે ઓકે ઓકે.
અમારે અમે તમારે ભારતીય જનતા પાર્ટી જેમ ખાલી કાગળ ઉપર જાહેરાતોમાં
સંજયભાઈ ઓછો છે,
સાચી વાત,
માર્કેટિંગ પર નથી માનતા,
જતીનભાઈ
હા સાચી વાત, હા સાચી, ના ના સાચી વાત.
અમે કામ કરવા માંગીએ છીએ. અને બીજા નંબરમાં
સંજયભાઈ સમય ઓછો છે, પ્લીઝ જતીનભાઈને હું પૂછી લઉં કે પર્યાવરણનું જતન ને સંરક્ષણ માટે નીતિ નિયમો છે, કેટલાક કાયદાઓ છે, શું લાગે છે જે સંજીવભાઈએ કહ્યું કે કાયદાઓને આધીન બધી થઈ રહ્યું છે, કેટલું અમલીકરણ થઈ રહ્યું છે સાહેબ? જતીનભાઈ.
સવાલ જ અમલીકરણનો છે, કાયદા તો આપણી પાસે બહુ છે ને એમણે જ્યારે સંજીવભાઈ કીધું કે સરકાર છે લોકોએ સમજવું જોઈએ, તો મારા સંજીવભાઈને સ્પષ્ટ કહેવું છે કે લોકો છે ને, સરકારનો મતલબ છે કે કાયદા બનાવો ને કાયદાનું અમલીકરણ કરાવવું.
હમ
નહીં તો એમ કહેશો કે લોકોએ ઝઘડવું નહીં, ઝઘડે તો અમે શું કરીએ, એ અમારી જવાબદારી નથી. તો એ એ જવાબદારી સરકારની છે. સરકારનું કામ જ લો એન્ડ ઓર્ડર જાળવવાનું છે અને એના માટે જરૂરી સજા પણ કરવી જોઈએ. પછી એવું ના થાય જેની પાસે પૈસા છે, જેના પોલિટિકલ કોન્ટેક્ટ છે, એને કોઈ સજા ના થાય અને ગરીબ માણસને માત્ર સજા થાય તો એ પણ ખોટું છે. એટલે સવાલ એ છે કે એ બદલાવ લાવવાની જરૂર છે સત્તાધારી પાર્ટીએ, કોઈ પણ પક્ષ હોય, કે સરકારે જ કરવાનું છે આ. અને તમે પ્રજા લોકોના માથે, નાગરિકોના માથે ઠોકી દો કે ભાઈ નાગરિકો ના કરે તો અમે શું કરીએ, તો તમારી પાસે પૂરેપૂરી સત્તા છે. પણ સવાલ એ છે કે સત્તાનો દુરુપયોગ ના થવો જોઈએ, સત્તાનો સાચો ઉપયોગ થવો જોઈએ, તો એ એ થઈ શકે.
હમ ચલો, એટલે અપેક્ષા રાખીએ,
એટલું મોડું થયું થયું છે, પણ હજી જો સત્તાધારી પક્ષ જાગે તો કંઈક સારું થઈ શકશે, નહીં તો પછી આવનારી પરિસ્થિતિ બહુ.
ચલો અપેક્ષા રાખીએ. જતીનભાઈ, મનસાની પણ વાત આવે છે, પણ સંજીવભાઈએ કહ્યું એમ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે મુહિમ ચલાવવામાં આવી છે એને લઈને વૃક્ષારોપણના એમણે કહ્યું કે દરેક જિલ્લા, તાલુકા અને ભારતભરમાં એક પેડ માં કે નામ, એને લઈને આખો આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને સાથે એમણે કહ્યું ગ્રીન ટેકનોલોજી, ગ્રીન ટેકનોલોજી અપનાવવામાં આવી છે. સોલાર પેનલની એમણે વાત કરી, ગુજરાત નંબર વન છે, ગીચ વસ્તી છે, પોલ્યુશન પણ એમનું કહેવું છે કે ક્યાંક જવાબદાર છે. અને ખાસ સંજીવભાઈએ કહ્યું કે તમામે જવાબદારી લેવી જોઈએ, માત્ર તંત્ર નહીં. સંજય બારોટે જે કહ્યું કે માત્ર કાગળ ઉપર કાર્યવાહી નહીં ચાલે, તમારે એસી ચેમ્બરમાંથી બહાર આવવું પડશે, માત્ર જાહેરાતો નહીં, વાસ્તવિકતા શું છે એ જોવું જોઈએ અને વાસ્તવિક રીતે કોઈ કામ થવા જોઈએ. આડેધડ વૃક્ષો કપાય છે, ગેરકાયદેસર ગટરના પાણી નદીઓમાં વહે છે, એનું ધ્યાન રાખવું જોઈએ. અને સંજય બારોટે કહ્યું એમ કે કેમિકલવાળા જે પાણી છોડવામાં આવે છે, એક તરફ સફાઈ કરવામાં આવે, બીજી તરફ કેમિકલવાળા પાણી છોડવામાં આવે છે. અને બીજું, છોડ રોપવાથી સંજય બારોટનું કહેવું છે કે કશું નથી થતું, પણ ક્યાંક એનો ઉછેર પણ થવો જોઈએ. પ્રજાના પૈસા, પરસેવાના ટેક્સના પૈસા જે આવે છે એ આડેધડ વેડફાવા ન જોઈએ. અને જતીન શેઠે કહ્યું એમ બે હજાર ચૌદથી સ્વચ્છ ભારતનું અભિયાન ચાલી રહ્યું છે, બે હજાર પચીસ છે, કેટલું સાકાર થયું આવા સવાલો ઉઠી રહ્યા છે, જાહેરાતો થાય છે. એમણે ગ્રીન વોલની પણ વાત કરી, એની એક પણ વેબસાઇટ નથી. બે હજાર પાંત્રીસમાં જતીન શેઠનું કહેવું છે કે પાણીની તંગી આવશે, જો એના માટે અત્યારથી તૈયાર નહીં થઈએ તો ઘણી બધી મુશ્કેલીઓ ઊભી છે. અને નદીની સફાઈમાં એમણે વાત કરી કે આ સાબરમતી નદીની સફાઈ નથી, આ રિવરફ્રન્ટની સફાઈ થઈ રહી છે. અને જે ક્રૂઝ જે ચલાવવાની છે એના માટેની તૈયારી છે. પણ બીજું સાથે એમણે એ પણ કહ્યું કે ગ્યાસપુર, ઓઢવ જે ગંદુ પાણી, વટવા, નારોલમાં તમે જુઓ તો ગંદુ પાણી અત્યારે પણ નદીમાં, સાબરમતી નદીમાં ઠલવાય છે, કોઈ ફરક પડતો નથી. પણ સાથે એમણે કહ્યું કે કાયદા છે, પણ કાયદાનું અમલીકરણ પણ ક્યાંક જરૂરી છે, નહીતર આવનારા દિવસોમાં માનવજાતને બહુ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. SANJIV PANCHOLI, SANJAY BAROT, JATIN SHETH ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much, thank you.
ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા પર્યાવરણ પ્રત્યે આપણે કેટલા સભાન. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.